કાળજાળ ગરમી અને હિટવેવના કારણે ઠંડા પીણા દુકાનોમાં મંદીની અસર.
તાજેતરમાં દેશમાં કાળઝાળ ગરમી અને વધુ તાપમાનની અસરથી જીવન નિર્વાહ સહિત ભયંકર અસર થઈ રહી છે, ત્યારે હાલ ભાવનગર જિલ્લા સહિત સિહોરમાં પણ હીટવેવ જે આશરે 44થી 45 ડિગ્રી તાપમાનને લઈને વેપાર રોજગારમાં અસર થઈ રહી છે. પરંતુ કાળઝાળ ગરમી અને હીટવેવને લીધે ઠંડા પીણા દુકાન ધારકોમાં અસર જોવા મળી રહી છે. સવારે 11થી સાંજે 6 વાગ્યા સુધી કરફ્યુ જેવા વાતાવરણને લઈને ધંધો નહિવત હોય છે. દુકાનનું ભાડું, બરફ, શરબત, કારીગરોનો પગાર, લાઇટ બિલ સહિતનું બધું માથે પડી રહ્યું છે. ગરમીમાં ઠંડા પીણા માટે લાંબી કતારો હોય છે. તમે જોઈ શકો છો, દુકાનમાં એક ગ્રાહક પણ દેખાતો નથી. હાલ મોંઘવારી, ચૂંટણી સહિત અનેક હાડમારીને લઈને વેપાર રોજગારમાં માંડી અસર પડી રહી છે.
30-31 વર્ષથી હું ધંધો વેપાર કરું છું ઠંડા પીણાનો, અને આવી મંદી અને આવી તંગી મેં આટલા વર્ષની અંદર ક્યારેય જોઈ નથી. લારી માંડી લારી હતી ત્યારથી એક તો અલંગમાં મંદી, જિલ્લામાં મંદી, આર્થિક રીતે ખેડૂત પાયેલા ખેડૂતને પણ બિચારા આર્થિક રીતે ભાગી ગયા છે. સિહોરના ઉદ્યોગો પણ બંધ થવા મળ્યા છે. એટલે કાળઝાળ ગરમીમાં અમારી સિઝન ફૂલ બહારમાં હોવી જોઈએ, જે કે અત્યારે લાવો લાવો થવું જોઈએ. અત્યારે પબ્લિક એની બદલે સવારે 10, 10:30 પબ્લિક દેખાય છે જનતા, તે 12, 12:30 થાય એટલે બધું કરફ્યુ જેવું વાતાવરણ થઈ જાય છે અને 5, 5:30, 6 વાગ્યા સુધી કોઈ માણસો દેખાતું નથી અને 5:30, 6થી દેખાય છે, 8 વાગ્યા સુધી દેખાય છે. અને અત્યારે આર્થિક રીતે અમારે માણસો લાઇટ બિલ, દુકાનનો ખર્ચો, વેરંટેજ કાઢવું પણ મુશ્કેલ થઈ ગયું છે આ સમયમાં. અને અત્યારે મધ્યમ વર્ગ અને ગરીબ માણસોને કેમ રોજી રોટી કમાવી, કેમ ખર્ચા કાઢવા એ ઉપરવાળો જાણે છે, બરોબર. અને આ જ પોઝિશન આખા બધે ઠેકાણે છે, સિહોર, ભાવનગર જિલ્લો તમામમાં. તો કુદરત હવે દેશને આમ જોઈએ અને ઉદ્યોગો ઊંચા આવે અને સરકાર કાંઈક જાગૃત થઈ અને ઉદ્યોગોને પ્રોત્સાહન આપી અને નાના ઉદ્યોગ, નાના વ્યાપારી, મધ્યમ વર્ગના ગરીબ માણસની આર્થિક પરિસ્થિતિ સમજી અને એની માટે કાંઈ વિકલ્પ ખોલે તે અમારી સરકારને નમ્ર અપીલ છે. જય હિન્દ ભાઈ, જય હિન્દ, જય ભારત.